નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીથી લઈ અને પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આગાહી સમયમાં વાતાવરણ કેવું રહેશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીએ. તે પહેલાં
વિડીયોને એક લાઇક કરી ચેનલ પર નવા હોય તે લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આપના વોટ્સએપ તેમજ ફેસબુક ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય.
મિત્રો, આગળ વાત કરીએ તો અશોકભાઈ પટેલે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરી સુધીની આગાહી કરતા જણાવેલ કે બે ફેબ્રુઆરી સુધી પવનો મુખ્યત્વે પશ્ચિમી રહેવાની શક્યતા છે. ત્યારબાદ ત્રણ ફેબ્રુઆરી સુધી રાત્રિ પવન ઉત્તરના ફૂંકાશે. ચાર પાંચ ફેબ્રુઆરીએ પવનો ફરી પશ્ચિમના ફૂંકાશે. તારીખ ત્રીસ, એકત્રીસ જાન્યુઆરી અને એક ફેબ્રુઆરીના પવન બારથી વીસ કિમીના ફૂંકાશે. બાકીના સમય માટે પવનની ગતિ આઠથી પંદર કિમીની શક્યતા છે. પશ્ચિમી પવનો અને સવારે ભેજનું પ્રમાણ વધારે હોવાના લીધે આગાહીના અનેક દિવસો દરમિયાન ઝાકળની શક્યતા છે. આગાહી સમય દરમિયાન છૂટાછવાયા વાદળો થવાની સંભાવના છે. સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છમાં મોટા વિસ્તારોમાં જનરલ નોર્મલ તાપમાન અગિયારથી તેર ડિગ્રી ગણાય. આગાહી સમયમાં નોર્મલ તાપમાન નોર્મલ નજીક અથવા નોર્મલથી ઊંચું રહેશે અને ગુજરાતના વધુ સેન્ટરોમાં ન્યૂનતમ તાપમાનની રેન્જ બારથી સત્તર ડિગ્રીની રેન્જમાં રહેશે. એવી જ રીતે હાલ નોર્મલ મહત્તમ તાપમાન અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રી ગણાય. આગાહી સમયમાં મહત્તમ તાપમાન વધુ દિવસો નોર્મલ અથવા નોર્મલથી ઊંચું જોવા મળશે, જેની રેન્જ અઠ્યાવીસથી ચોત્રીસ ડિગ્રી વચ્ચે રહેશે. weather એનાલિસ્ટ અશોકભાઈ પટેલે વધુમાં જણાવેલ છે કે બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાં અસર કરશે, તારીખ ત્રીસ જાન્યુઆરી અને ત્રણ ફેબ્રુઆરી. તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરી જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડના પહાડી વિસ્તારોમાં બરફ વર્ષા તેમજ વરસાદનો સારો રાઉન્ડ થશે, જેમાં મુખ્યત્વે ત્રીસ, એકત્રીસ જાન્યુઆરી અને દસ ફેબ્રુઆરી વચ્ચે ઉપરોક્ત વિસ્તારોમાં બીજા રાઉન્ડની શક્યતા છે. નોર્થ ઇન્ડિયાના મેદાની વિસ્તારોમાં ઉપરોક્ત તારીખોમાં વરસાદની શક્યતા છે. તો મિત્રો, અશોકભાઈ પટેલ દ્વારા વાતાવરણને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા હતા અને જે અમે આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.